અમદાવાદમાં સિનિયર ડોક્ટર સાથે EDના નકલી સ્ટાફ બની આઠ પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડી, ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક મોટા સાયબર ક્રાઇમ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં નકલી અધિકારીઓ બનીને અમદાવાદમાં એક વરિષ્ઠ નાગરિક ડોક્ટર પાસેથી રૂપિયા આઠ પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડી કરવામાં આવી હતી. આ ડિજિટલ એરેસ્ટ કૌભાંડમાં આરોપીઓએ ડોક્ટરને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના અધિકારી તરીકેની ઓળખ આપી મની લોન્ડરિંગના ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. આરોપીઓએ ડોક્ટરને ડરાવી અને તેમનો વિશ્વાસ જીતવા માટે એક નકલી ઓનલાઈન કોર્ટ રૂમ અને સુપ્રીમ કોર્ટનો નકલી પત્ર પણ બનાવ્યો હતો. આ રીતે ધમકાવી અને વિશ્વાસ કેળવી તેમણે ડોક્ટરની શેર સંપત્તિ વેચાવીને અનેક ટ્રાન્ઝેક્શન કરાવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચને આ મામલે તપાસ કરી પપ્પુ સિંહ રાજસ્થાન, આસિફ શાહ અમરેલી અને વિકાસ કુમાર ઉત્તર પ્રદેશ એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની પાસેથી બત્રીસ મોબાઈલ ફોન, બે લેપટોપ અને અન્ય મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે. તપાસમાં બહાર આવ્યું કે આ કૌભાંડ કંબોડિયાથી ચાલતું હતું અને તેનો મુખ્ય સૂત્રધાર એલેક્સ મોન્ટીરાજ નામનો વ્યક્તિ છે, જેની શોધખોળ ચાલી રહી છે. આરોપીઓ મોબાઈલ ફોનમાં એક જ સમયે બસો બોતેર સિમ એક્ટિવ કરી માત્ર વોટ્સએપ ઓટીપી મેળવવા માટે ઉપયોગ કરતા હતા. આ કૌભાંડમાં લૂંટાયેલા પૈસા વીસ સેકન્ડની અંદર જ અલગ અલગ બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ ગયા હતા.
કે અમે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલીએ છીએ અને ત્યારબાદ હવે તમારી સાથે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના અધિકારી વાત કરશે. એ રીતે વાત કરી અને જ્યારે ઈડીનું નામ આવ્યું ત્યારે ડૉક્ટરને એવું લાગ્યું કે કંઈક કોઈ વાત કરવા જેવી છે. એટલે જ્યારે એમણે વાત કરી ત્યારે સામેની વ્યક્તિએ એવું જણાવ્યું કે અમે જેટ એરવેઝના ફાઇનાન્શિયલ સ્કેમ બાબતેની તપાસ ચલાવી રહેલા છે અને તમારા કેનરા બેંકના અકાઉન્ટમાં આ સ્કેમ પૈકીના પાંચ લાખ રૂપિયા ડિપોઝિટ થયેલા છે. એટલે જો તમારે આજે તપાસના કામે તમારી તમે સિનિયર સિટીઝન છો અને તમારે તપાસના કામે અહીંયા સુધી ન આવવું હોય તો અમે જે પ્રકારે કહીએ એ પ્રકારે તમારે ડિપોઝિટ પર્ટિક્યુલર અકાઉન્ટમાં કરવી પડશે અને આ તપાસ પૂરી થતાં એ પૈસા તમને પરત મળશે. શરૂઆતમાં એમનો વિશ્વાસ ન આવ્યો, પરંતુ તરત જ વિડીયો કોલથી એક આખા કોર્ટ રૂમનો એમને સીન બતાવવામાં આવ્યો કે જેમ નોર્મલ કોર્ટ ચાલતી હોય એ પ્રકારે કોર્ટના દ્રશ્યો હતા, જજ બેઠેલા હતા, વકીલો દલીલ કરતા હોય અને ઇન્વેસ્ટિગેશનની વાતો થતી હોય એ પ્રકારનો આખો એક વિડીયો કોલ એમણે લીધો અને એનાથી એમને અંદાજ આવ્યો કે કંઈક આ વાત સિરિયસ છે અને એ કારણે આમાં એ પ્રભાવમાં આવી ગયા અને પ્રભાવમાં આવ્યા બાદ એમના જે બેંક એકાઉન્ટ્સ જે છે એમાંથી એમણે પૈસા ટ્રાન્સફર કર્યા. એ ટ્રાન્સફર કરવામાં એમના જે બીજા જે એકાઉન્ટ્સમાં હતા આટલી મોટી રકમ ન હતી, જેના કારણે એમને એમના પોતાના જે ડીમેટ એકાઉન્ટમાં શેર હતા જૂના લીધેલા, એ શેરનું સેલિંગ કરાવ્યું. એ શેર સેલ કરાવ્યા પછી એમના જ ખાતામાં પૈસા ટ્રાન્સફર કરાવી અને પછી એક ચોક્કસ ખાતામાં આ પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા.